Gondal ફરી ચર્ચામાં આવ્યું છે અને ગોંડલમાં કોઈ લોહિયાળ ઘટના ઘટે તેવા સંકેતો મળી રહ્યા છે, કારણ કે gondal પાસે આવેલા રીબડા ગામે જ્યાં anirudhsinh ribdaનો પેટ્રોલ પંપ છે ત્યાં ગોળીબારની ઘટના ઘટી છે. કોણે કર્યો ગોળીબાર, કેમ થયો ગોળીબાર અને કોણે લીધી છે જવાબદારી, એની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે ગોંડલમાં વેર શમવાનું નામ લેતું નથી. gondal છેલ્લા કેટલાય વર્ષોથી ચર્ચામાં છે. ગોંડલમાં આરોપ પ્રત્યારોપ થઈ રહ્યા છે. એક તરફ jayrajsinh jadeja છે, બીજી તરફ anirudhsinh ribda છે. બંને એકબીજા ઉપર આરોપ કરે છે, પ્રત્યારોપ કરે છે અને બંનેના વર્ચસ્વની આ લડાઈ છે. આ દરમિયાન ઘટના ઘટે છે અમિત ખૂંટ આત્મહત્યા કેસની. અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં anirudhsinh ribda અને rajdeepsinh ribdaનું નામ આવતા આ પિતા પુત્ર લાંબા સમયથી ફરાર છે. રાજકોટ ગ્રામ્ય પોલીસ તેમને પકડવામાં હજી સફળ થઈ નથી. આ દરમિયાન રીબડા ગામે જ્યાં anirudhsinh ribdaનો પેટ્રોલ પંપ છે ત્યાં રાત્રે એક વાગે બે અજાણ્યા શખ્સો આવે છે, જેમણે મોઢા ઉપર રૂમાલ બાંધ્યો હતો અને તેમણે પેટ્રોલ પંપની ઓફિસ ઉપર ગોળી ચલાવી. આ ગોળી ચલાવવાનો ઈશારો હતો, સમજી જાઓ અમે તમારા સુધી આવી ગયા છીએ. પેટ્રોલ પંપ ઉપર કર્મચારી જાવેદ અને મેનેજર ત્યાં હાજર હતા. તેમણે anirudhsinh ribdaના દીકરા સત્યજીતને આ ઘટનાની જાણ કરી, તે પણ ત્યાં પહોંચે છે. ત્યારબાદ જાવેદ નામનો કર્મચારી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપે છે આ ઘટનાની અને તેમાં શંકા વ્યક્ત કરે છે કે આ ફાયરિંગ jayrajsinh jadejaએ કરાવ્યું હોય એવી અમને આશંકા છે. પોલીસ આ મામલાની તપાસ કરીને jayrajsinh jadejaની પૂછપરછ કરે તે પહેલાં સોશિયલ મીડિયામાં એક વિડીયો જાહેર થાય છે અને વિડીયો બનાવનારનું નામ છે hardiksinh jadeja. hardiksinh jadeja video બનાવી આ ગોળીબારની જવાબદારી સ્વીકારે છે અને તે રાજદીપસિંહ રીબડાને ધમકી આપતા કહે છે, આ ગોળી મેં ચલાવી છે, હું તમારા ઘર સુધી પણ પહોંચી શકતો હતો, ઘરમાં પણ ગોળી મારી શકતો હતો, પણ પેટ્રોલ પંપ સુધી આવ્યો છું. આ વિડીયો બનાવનાર હાર્દિકસિંહનો દાવો અને આરોપ એવો છે કે થોડા સમય પહેલા હાર્દિકસિંહને છેતરી તેની ઉપર રાજદીપસિંહે હુમલો કરાવ્યો હતો અને શરમજનક અને અપમાનજનક સ્થિતિમાં મૂક્યા હતા. તેનો બદલો લેવા માટે આ ફાયરિંગ તેણે કરાવ્યું છે. અમારી પાસે હાર્દિકસિંહનો આ વિડીયો પણ છે, જેમાં તે રાજદીપસિંહ રીબડાને ધમકી આપે છે, ગોળીબારની જવાબદારી ઉપાડે છે. પણ આ વિડીયો અમે તમને એટલા માટે બતાડતા નથી કારણ કે એમાં અસંખ્ય ગાળો છે અને અસભ્ય ભાષાનો પ્રયોગ થયો છે.
હાર્દિકસિંહ રાજદીપસિંહને ધમકી આપવાની સાથે એક pintu khatdi નામની વ્યક્તિને પણ ધમકી આપે છે અને કહે છે, તમે હવે તૈયાર રહેજો, કારણ કે હું પણ તૈયાર છું. એક વખત તમે મને છેતરીને દગો કર્યો, હવે તમારો સમય આવ્યો છે. pintu khatdiના ઘરની રેકી કરી હોય એવો વીડિયો પણ હાર્દિકસિંહે મૂક્યો છે, જેમાં તેનું ઘર, બાઇક, કાર બધું જ દેખાય છે. આમ હવે રાજકોટ પોલીસે તપાસ શરૂ કરી કે હાર્દિકસિંહ જાડેજા કોણ છે. હાર્દિકસિંહ જાડેજા સામે બે હજાર ઓગણીસમાં રાજકોટ શહેરમાં હત્યાનો ગુનો નોંધાયો હતો. તે જેલમાં હતો અને પેરોલ જમ્પ કરી એક વર્ષથી ભાગતો ફરી રહ્યો છે. હાર્દિકસિંહને શોધવા માટે gondal પોલીસની લોકલ ક્રાઇમ બ્રાન્ચ સહિત સ્થાનિક પોલીસની બે ટીમો રવાના થઈ ચૂકી છે. પણ પોલીસને જાણકારી એવી મળી છે કે હાર્દિકસિંહ અત્યારે ગુજરાત બહાર છે અને ગુજરાત બહારથી તેણે આ વીડિયો બનાવ્યો અને તેણે જ આ માણસોને મોકલ્યા હતા, જેણે anirudhsinh ribdaના પેટ્રોલ પંપ ઉપર ધમકી આપી. હવે anirudhsinh ribda અને rajdeepsinh ribdaના સલ્તનતને પડકારી છે. આ gondal લોહિયાળ બને એવા સંકેતો મળી રહ્યા છે. જોઈએ પોલીસ ક્યાં સુધી કેટલું કામ કરે છે. આ પ્રકારની સ્ટોરી જોવા માટે navjivan news જોતા રહો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. અત્યારે મને અને મારા સાથી દર્શિલને રજા આપો. આવું છું એક નવા વિષય સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.